હેલો દોસ્તો, જય શ્રી રામ બધાને. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને હું આવેલું છું ગોંડલ. મેં તમને કાલ કીધું નહોતું, કેમ કે અચાનક નક્કી થઈ ગયું. બેનપણીઓને રજા હતી, કેમ કે એને રવિવાર રજા હોય એટલે એને ફોન આવ્યો કે તારે આવવું હોય તો મેં કીધું હા હાલો, હું આવું, કેમ કે મારે પહેલાં વાત થઈ ગયેલી હતી, મારે મમ્મીને માનતા હતી તોરણીયા જવાની, તો મને દર્શન કરાવવાની એવું તો પછી મેં નક્કી કરી નાખ્યું. તો હવે અમે જઈએ, તો હાલો તમને હું દર્શન કરાવીશ રમાપીર બાપાના. તો હાલો આપણે નીકળીએ હવે. નાસ્તામાં છે સૂકી ભાજી અને ચા હું તો નથી પીતી, પણ ઓલા બેન પીવે છે એટલે એને લીધી, અને ભાખરી, મરચાં અને ચટણી. તો હાલો નાસ્તો કરી લઈએ. હાલો તમે બધા નાસ્તો કરવા. તો ફાઇનલી આપણે તોરણીયા પહોંચી ગયા છીએ હવે. જો તોરણીયા મંદિર આવી ગયું છે, આ એનો ગેટ છે એકદમ. અને આપણે જઈએ હવે દર્શન કરવા. તમને દર્શન કરાવું હું લાઈવ, જોઈ લેજો. જો તમને મંદિર આવી ગયું છે, કેવું મસ્ત મંદિર દેખાય છે એકદમ. તો આપણે દર્શન કરી લઈએ હવે ભગવાનના. એકદમ દર્શન થઈ ગયા છે. તો હાલો આપણે દર્શન કરી લીધા છે હવે ભગવાનના. અને હવે એક પ્રસાદી બરસાદી લેશું અને પછી નીકળીએ. અને બીજા બધાને તો બ્લોગમાં આવતા નથી એટલે એ તો ના પાડે છે, તો આપણે તો હવે એકલા રહેવાના, કેમ કે વ્લોગમાં બાકી તો બધા હારે જ રહેવાના છીએ. તો હાલો હવે આપણે જઈએ. તો ફાઇનલી આપણે જો પ્રસાદ લઈ લીધો છે. બધા બહેનો કે આપણે પ્રસાદ લઈ લઈએ, તો આપણે પ્રસાદ લઈ લીધો છે. અને અહીંયાની તમે સુવિધા જુઓ એકદમ. જો આ જમવાનું છે, જમવાનો હોલ છે. અને અહીંયા જુઓ આ બધું વાસણ ધોવાનું છે અને વાસણની વ્યવસ્થા પણ એકદમ જો મસ્ત. જો ધોવાઈ ગયા પછી એકદમ અહીંયા કાપડથી સાફ કરી નાખવાનું. કેટલી મસ્ત એકદમ વ્યવસ્થા છે, બહુ મસ્ત. અને કેમ કે આમ જમવા જાય ને આ પણ એકદમ મસ્ત ચોખ્ખું હાવ. તો હાલો આપણે આ તમે તમને જમવાનો હોલ દેખાડ્યો અને હવે દેખાડીશ એની પાછળ બધું જે છે બેઠવાનું એ. તો જો આ જો એકદમ નાળિયેરિયું મંદિરની પાછળની જગ્યા છે એકદમ.
મંદિરની પાછળની જગ્યા છે બધી, દેખાડી દઉં. આ સામે દેખાય છે ત્યાં રહેવાની વ્યવસ્થા લાગે, આ બધી રહેવાની વ્યવસ્થા છે. તો આપણે હવે બધા દર્શન તો કરાવી લીધા છે બધા, તો હવે અહીંયાથી નીકળી જવાનું છે. તો હવે પ્રસાદી લઈ લીધી છે, તો હાલો હવે જઈએ. ટાઈમ રહે તો બીજે ધામ જઈશું, નહીંતર તો પાછા ઘરે. તો ફાઇનલી જે ભગવાનના દર્શન કરી અને વી આવ્યા છીએ. અને હા, શું થઈ ગયું છે મોડું, વાગી ગયા છે 8. તો રસ્તામાં કાંઈ વ્લોગ કરવાનો ટાઈમ નહોતો મળ્યો, થોડી ઉતાવળ હતી. એટલે અમે બેનો હારે હોય એટલે એ લોકોને કાંઈ વ્લોગનું એવું તો હોય નહીં, એટલે આપણે વ્લોગ કરવા રહીએ એટલે ટાઈમ પકડે. પછી રસ્તામાં કાંઈ વ્લોગ કર્યો નહોતો. અને આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. તો જો અમારો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય સિયારામ.